હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે હું હવે સવારમાં ઉઠીને ખાઈ પીને તૈયાર થઈ ગયો છું ને મારું ટિફિન છે. તો ગાડીનો પોઈન્ટ કરી દીધો ચાલુ ને હવે અહીંથી આપણે નીકળીએ આગળ. હેલો ફ્રેન્ડ્સ, તો અમે બધા પહોંચી ગયા છે અને ગાઈસ, આજે આ દિવાલ પાડવાની છે આખી. ગાઈસ, તો હવે થઈ ગયો છે તડકો અને અમને લાગે છે તડકો. તો જુઓ, દિવાલ માથે પીઠ હતી તો અમે હવે પીઠ ઉતારી રહ્યા છે. તો રાજનભાઈ ત્યાં દોરી બાંધે છે આ પીઠ ઉપર અને પીઠ અમે નીચે ઉતારી અને અહીંથી દિવાલ પાડવાનું ચાલુ કરશું.
રોયલ રાજા.
ભાઈ ભાઈ, અમે અમે રાજા છીએ ભાઈ.
हम अपनी दुनिया के राजा हैं, हमें किसी की दुनिया का राજા नहीं बनना है।
એ કાર્ય ડાયરેક્ટ
તું અહીંયા વાતું જ કરજે હો.
એ પૈસા ગોળે રમવા માંડે હવે.
અમારા થોરે હથોડો લઈ લીધો છે ભાઈ,
રોકી ભાઈ.
ઉડે તો જ. હા,
તો નીકળે ગળતે ભાંગ.
ગરદી પાડવાની છે, ભાંગવાની નથી કીધી.
એકાદી તો ભાંગવી પડે. એ શું મસ્તી થઈ ગઈ.
ગાઈસ, તો રાજનભાઈ હવે કામ ઉપાડી લીધું છે. ખીલા ધરબી દેવાના છે કોઈ સો ટકા. વાર લાગશે થોડી, પણ આવશે મજા.
ઓકે કરો, હાલો હાલો વીણવો પડશે હો ભાઈ. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમે દિવાલ પાડી નાખી છે ને હવે અમારે ભાઈ કાળુભાઈ ગળદી મૂકી રહ્યા છે. તો ગાઈસ, સવાર મારવાનો છે અહીંયા થપ્પો આવી રીતે. ઓલો થોડોક રીલ જોવામાંથી ઊંચો ન થતો, કાંઈ વાંધો નહીં ભાઈ. મારો ભાઈ સાવડા કામ કરે છે, તો લેવલ કરે છે ભાઈ. ના ભાઈ ગળદી નાખે છે. તો ગાઈસ, હું પણ થોડુંક કામ કરું એટલે મજા આવે, તો પૈસા આવશે. જય માતાજી. ગાઈસ, તો હવે થઈ ગયા છે બપોરને અમને લાગી છે ભૂખ, એટલે હવે અમે ખાવા વહી જાય અને થોડુંક મશીનનું વાયર છે તો હકેલી લઈ. પીસાભાઈને લાગી છે ભૂખ. કાળુભાઈ અમારે કહેતા નથી ભાઈ, ભૂખ તો લાગી છે. લાગી ને ભાઈ?
લાગી તો હોય ને ભાઈ.
હા ભાઈ. તો ગાઈસ, હવે અમે ખાઈ લઈએ.
लो ये छुटकू मेरा है।
તો ગાઈસ, જોઈ શકો છો, આવું અમારે બપોરે જમવામાં હોય ગાઈસ. અને આ અમારો જ વિડીયો ચાલુ છે. તો ગાઈસ, મરચાં છે, લાલ મરચાં ખાવા હોય તો. મારા ટિફિનમાં તો દાળ આવી છે. રાજનભાઈ ને આરતીબેન અમે જમી લઈએ હવે. જય માતાજી ફ્રેન્ડ.